નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ રિક્ષા એસોસિએશનનો સરાહનીય નિર્ણય. અટવાયા હોય કે હેરાન થતા હોય એવા બોર્ડ પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડાશે. બોટાદ જિલ્લા રિક્ષા એસોસિએશન શિક્ષણ ક્ષેત્રે એક સરાહનીય પહેલ કરી છે. એસોસિએશને સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થનારી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા માટે જે વિદ્યાર્થીઓ અટવાયા હોય કે હેરાન થતા હોય તેવા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક પરિવહન સેવા આપવાનો નિર્ણય કર્યો છે. રિક્ષા ચાલકોએ બહાર ગામથી આવતા વિદ્યાર્થીઓને તેમના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવાની જવાબદારી સ્વીકારી છે. આ પહેલથી વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર પહોંચવામાં, અગર શોધવામાં અને સમયસર પહોંચવામાં મદદ મળશે. રિક્ષા એસોસિએશનના આ નિર્ણયને વાલીઓ દ્વારા ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. રિક્ષા ચાલકોએ જણાવ્યું કે તેઓ પોતે ભણી ન શક્યા હોવાથી શિક્ષણનું મહત્ત્વ સમજે છે, તેથી તેથી તેમણે વિદ્યાર્થીઓને મદદરૂપ થવાનો આ નિર્ણય લીધો છે. આ પહેલથી વિદ્યાર્થીઓને પરીક્ષાના સમયે થતી પરિવહનની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે, સાથે જ વાલીઓને પણ આર્થિક રાહત મળશે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, એલડી મકવાણા, બોટાદ.